ગ્રોઈટ 6 જે કાગળ આવે છે મલ્ચિંગનો, એ લીધેલો છે અને આનો મને ઘણા બધા બેનિફિટ મળ્યા છે. આ મરચી સારી એવી ગ્રોથ કરેલી છે.
મારું નામ રાજેશભાઈ ખૂંટ છે. પટેલ ઇલેક્ટ્રિક એન્ડ ઇરિગેશનના નામની પેઢી જામકંડોરણામાં ધરાવું છું અને ગ્રોવિટ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ સાથે છેલ્લા 2 વર્ષથી આ સંકળાયેલા છીએ અને અમારે અહીંયા ચીલીનું વાવેતર માટે અમે ગ્રો 3 અને ગ્રો 6 પ્રોડક્ટ્સ આપીએ છીએ ફાર્મરોને. મારી સાથે ઓછામાં ઓછા 250-300 જણા જોડાયેલા ખેડૂત છે અને એના માટે હવે હું તમને આપણે કેવું ગ્રો 3 અને ગ્રો 6 બતાવીએ છીએ ગોડાઉને. હાલો, હવે હું તમને આપણું ગોડાઉન બતાવું છું, જ્યાં આપણો ગ્રો 3 અને ગ્રો 6ની સ્ટોક પડ્યો છે. આ અમારે ગ્રો 3 અને ગ્રો 6નો સ્ટોક પડ્યો છે. આનો ઉપયોગ અમારે મે અને જૂનમાં થાય છે અને આનું પાથરવાનું મરચીમાં વાવેતર કરવા માટે થાય છે, marchi ni kheti માટે. આ ગ્રો 3 છે, ઓલું ગ્રો 6 છે. તો હાલો, હવે આપણે જઈએ. અમે એક ફાર્મરને ગ્રો 6નો ઉપયોગ કરાવ્યો છે, એની ફાર્મર વિઝિટ કરી આવી.
નમસ્તે, મારું નામ છે દીપક વિનુભાઈ રાબડિયા, ધોરાજીથી વતની છું અને મેં ગ્રોઈટ 6 જે કાગળ આવે છે મલ્ચિંગનો, એ લીધેલો છે પટેલ ઇરિગેશન જામકંડોરણાથી અને મેં 1 એકરની અંદર મરચીનું વાવેતર કરેલું છે અને આપણે આ ફર્સ્ટ ટાઈમ વાવેતર કરેલું છે મરચીનું મલ્ચિંગની અંદર અને આનો મને ઘણા બધા બેનિફિટ મળ્યા છે. આ વખતે મરચી સારી એવી ગ્રોથ કરેલી છે. બીજા નંબરમાં આની અંદર ભેજ સંગ્રહ સારો છે. એની અંદર ખડનું પણ પ્રોબ્લેમ ઓછો આવે છે, એટલે નિંદામણ નાશક નિંદામણનો ઓછો ખર્ચો લાગશે. એનું મટીરિયલ ગ્રો 6નું આ બીજા જે મલ્ચિંગ આવે છે એના કરતાં બહુ સારું લાગ્યું છે આ વખતે, કારણ કે એની અંદર જે કાગળમાં પ્રકાશ આરપાર જવો જોઈએ ઓછો જાય છે, એની થિકનેસ બહુ સારી એવી છે. અને આનું બીજું એ કે આ લોંગ ટાઈમ માટે, મતલબ 2 સિઝનમાં આમાં મરચી નીકળી ગયા પછી એ ચાલશે એવું મારો અંદાજ છે. અને આગળ જતા હજી આગળનો શું રિવ્યુ આવે છે એ આપણે પાછળથી હજી કહેશું, કારણ કે મારે આ મરચી લગાવી 1 મહિનો જ થયો છે. એટલે કાગળને દ્રષ્ટિએ બીજા કાગળ કરતાં બહુ સારો એવો ગ્રો it 6નો આ કાગળ છે. ધન્યવાદ. હું છું ગ્રો ઇટનો ખેડૂત.
Grow it. We help you grow.